નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વલ્લભવિદ્યાનગરની સી વી એમ સંચાલિત રાણક ગર્લ હોસ્ટેલમાં ભોજનમાં જીવાત નીકળતા વિદ્યાર્થીનીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઊંચી ફી ભરવા પછી પણ જ્યારે ઉત્તમ ભોજન ન મળવાને કારણે વિદ્યાર્થીનીઓના સ્વાસ્થ્ય સામે પણ ખતરો મંડરાઈ રહ્યો છે. રાણક ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓના શાક અને ભાતમાં જીવાત નીકળવાને પરિણામે વિદ્યાર્થીનીઓ બહારથી ટિફિન લાવવા માટે મજબૂર બની છે, જેને પરિણામે વધારાનો ખર્ચો પણ આ વિદ્યાર્થીઓના ખિસ્સા ઉપર આવી પડ્યો છે. રાણક ગર્લ્સ હોસ્ટેલના તંત્ર દ્વારા દાળ ભાતમાંથી કીડા નીકળવાની ઘટનાઓ સામે આવી હોવા છતાં પણ કોઈ જ પ્રકારનું ગંભીર વર્તન દેખાડવામાં આવ્યું જ નથી. એ જ બતાવે છે કે રાણક ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યના ભરોસે સર્વે કોઈ ધુપ્પલ ચાલી રહ્યું છે.
હું હું ત્રણ વર્ષથી આ હોસ્ટેલમાં રહું છું. આ મારું લાસ્ટ યર છે, જેમાં જમવામાં કીડા નીકળે છે, એવું બધું નીકળે છે. ખુદ મારી ડીશમાં જ કીડા નીકળ્યા છે. એક દિવસ સવારમાં મેં નાસ્તો કરવા ગઈ તો પૌવા બટાકામાં એમાં વાર નીકળો, તો વાર વાર માની શકે કે ઉડીને નીકળે છે, બરાબર. પછી બપોરે દાળ જમવા ગઈ. હું માન હું દાળ ભાત જમતી જ નથી, છતાંય મેં દાળ ખાધી તો એમાંય કિલ્લા નીકળ્યા. ફરી સાંજે ઈડલી સંભાર તો એમાંય કિલ્લા નીકળ્યા. ત્રણ ટાઈમ નીકળ્યું, પછી આવીને જમે કેવી રીતે માણસો?
તમે કઈ જગ્યાએ રજૂઆત કરી?
અમે રજૂઆત મેડમને કરી. મેડમ કે ડીશ ચેન્જ કરીને જમી લો.
કેટલી ફી લે છે?
ફી અમારી ફોર્ટી સિક્સ થાઉઝન્ડ છે.
અને બીજી હોસ્ટેલ સેવન્ટી વન.
બધી હોસ્ટેલ અલગ છે. ટુ સીટર રહી તો ફિફ્ટી ફોર છે ને અમે અમે થ્રી સીટરમાં રહે છે તો ફોર્ટી સિક્સ છે ને રાણક વનની તો સેવન્ટી વન થાઉઝન્ડ છે નવી હોસ્ટેલની.
દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.